માતાજી મિત્રો, ફરી નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે વિડીયો શરૂ કર્યો છે ઘરેથી અને આજે અમે ઘરે જ છીએ, કાંઈ ગયા નથી. આજ તો જેઠાલાલ જોઈએ છીએ, આજ કશું કામ નથી એટલે હજુ તો ઘરે છીએ. બપોર પછી જવાનું થશે તો બતાવશું. આ તો ટીવી જોઈએ છીએ અને અહીંયા દશામાં બેહારે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો બહારનું વાતાવરણ કેવું છે. જો વાતાવરણ આજે કેવું છે, વાદળ સાહેબ, વરસાદ તો આવતો નથી, ખાલી વાતાવરણ છે એવું. તો મિત્રો, હજી તો ખાવાનું બાકી છે અને અમે તો હજી જેઠાલાલ જોઈએ છીએ. જેઠાલાલ ચાલે હજી તો આજે કશું કામ જ નથી એટલે જેઠાલાલ જ જોઈએ, સવારના ચાલે છે. તો મિત્રો, આજે તો ઘરે ને ઘરે વાગી ગયા છે અત્યારે 4:30. આજ તો ઘરે જ છીએ અને વિડીયો પણ ઘરે ને ઘરે જ છે. ટીવી જોઈએ છીએ આખો દિવસ. આજે તો ઘરે જ છીએ, કાંઈ બહાર જવાનું થયું નથી, ખેતર પણ નથી ગયા, ઘરે ને ઘરે છીએ આજ તો. તો ઘણા દિવસ પછી આ બધા યાર રમવા આવે છે. આખીરે એવું ના કહે છે.
અલે બટાના, અલે બટાના, અલે બટાના.
ઘણા દિવસ પછી આવે છે યાર આજે રમવા. હા, આખીરે.
ચાલુ. ઉડા કબૂતર, ઉડા કબૂતર, કબૂતર પર ફૂટો લાગ્યા છે તારી તો કબૂતરી.
તો મિત્રો, ઘણા દિવસ પછી આજે વાડામાં આવ્યા છીએ ખાલી ઓટો મારવા માટે. એના શું આપણે બે ભેંસો તો આપી દીધી, આટલી હતી છે. હવે જોબુ પણ પોગ્યો છે, પાણી તો બગડી ગયું છે તલાવમાં પેલા. અને અહીંયા બીજા વાવ્યા ઝાડ નાના છે, અહીંયા આસોપાલવ વાય છે, અહીંયા ઝાડ છે નાના નાના છે. અહીંયા તો હજુ દાડમ વાય છે, અહીંયા કયાનું ઝાડ છે. જોબુ કમ્પ્લીટ પોગર્યો છે. મિત્રો, તમે આને શું કહો છો કોમેન્ટ કરજો.
મિત્રો, આરતી પતી ગઈ છે અને હવે આપણે આવ્યા છીએ અહીંયા. શું આરતી પતી ગઈ દશામાની. જય દશા. બધા આરતી કરતા હતા એટલે આપણે બહાર હતા. હવે આટલા દિવસથી આરતીનો વિડીયો કે નહોતો, આજે ઉતારે. જય. તો મિત્રો, આ વાગવામાં વાગી ગયા છે 8:30 ને અમે અહીંયા બહાર જમીને આવી ગયા છીએ બહાર ખાલી ઓટો મારવા માટે. જોઈ રહ્યા છો. તો હવે મિત્રો, પાછા જઈએ છીએ ઘરે. ખાલી એમને એમ આવ્યા હતા ઓટો મારવા. મિત્રો, હવે અમે ઘરે આવી ગયા છે. રસ્તામાં ગયા હતા ખાલી ઓટો મારવા માટે અને વિડીયો ઉતારવાનો હતો એટલે ગયા હતા. તો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે ચેનલને. તો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ.